માર્કેટમાં સૌથી વધારે રિટર્ન આપતી કંપની હોય છે મોનોપોલી કંપની. આ એવી કંપની હોય છે કે જેનું કોઈ કોમ્પિટિશન જ નથી હોતું. તમે જ વિચારો, શું ફેવિક્વિક અને Fevicol નું કોઈ કોમ્પિટિશન છે? નથી. એટલા જ માટે પીડીલાઇટના શેરે છેલ્લા 25 વર્ષમાં 500 ગણું રિટર્ન આપ્યું છે. એટલે કે તમે જો 1 લાખ રૂપિયા પણ ઇન્વેસ્ટ કર્યા હોત તો આજે 5 કરોડ રૂપિયા હોત. તો આજે હું તમને ત્રણ કંપનીના નામ આપું છું કે જેઓ તેમના સેક્ટરમાં મોનોપોલી ધરાવે છે. ત્રીજા નંબર પર છે પ્રાજ ઇન્ડસ્ટ્રી. આ કંપની બેઝિકલી ઇથેનોલ બનાવે છે. ગવર્મેન્ટે એવું કીધું છે કે પેટ્રોલની અંદર મિનિમમ 20%નું તો ઇથેનોલ હોવું જ જોઈએ. જો ઇથેનોલની માંગ વધશે તો આ કંપનીનો ભાવ પણ વધશે. બીજા નંબર ઉપર છે આઈઆરસીટીસી. જો તમારે ટ્રેનની ટિકિટ બુક કરાવવી હોય તો આઈઆરસીટીસી સિવાય કોઈ ઓપ્શન નથી. આ શેરની 100% મોનોપોલી છે. અને ફર્સ્ટ નંબર પર કંપની છે કેમ્સ. ભારતની અંદર અત્યારે બધા એસઆઈપી ને એસડબ્લ્યુપી કરે છે અને જ્યારે ઇન્ડિયાની અંદર મ્યુચ્યુઅલ ફંડમાં ટોટલ 70% માર્કેટ શેર તો આ જ કંપની જોડે છે.